ઘુઘુનું લગન આવ્યું તું, થાકી ગયા મહેમાનને સંભાળી સંભાળીને. હવે તો મારા ભાઈને હાકડો એ વાહન વાળાને પૈસા દઈ આવે. હું નેસાડા વાહમાં ને કાલ બધાને કહી આવું કે જાન લઈ જવાની. ભયા.
હા.
તું કી આવ્યો? વાહન વાળાને પૈસા દઈ આવ્યો?
હવે જાઉં.
એમ તો જા, હું નેસાડા વાહમાં જાઉં, જાનવાળાને કહેતા.
હારું, આપણે બે ભેગા જાય તો નેસડા વાહન વાળાને પૈસા દેતા આટલા પૈસા વધ્યા. હારું, તું કેતા હવે.
સારું.
લગન લઈને આવતા રહ્યા.
હવે.
મંડપ મંડપ બંધી ગયો?
હવે બાંધવાનો હે, બધું બાંધતા.
તો રાધવા વાળો આવ્યો?
રાધા વાળાને કેવા જવાનું હે તો ટોહલા ને બધું મોહન થાળ ને બધું.
શું હે હવે?
તૈયાર કર્યું કે નહીં? તૈયાર જ છે.
ખાંડ નહીં ધોવી પડે હવે?
ખાંડ ધોવાની હોય?
તો શું ધોવી જ પડે ને મોહનથાળ બનાવવા. આ શું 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 હોય આઈટમ?
આઈટમ બધી હે.
મીઠાઈ બધી બનાવવાની છે ને તો એ પ્રમાણે.
બધી બધી.
રેડી. તો બે કામ વાળા આયા છે, એમને દાનકી દઈ દીધું.
સારું.
હવે સારું, હું હવે કરું ઈ.
સારું.
હા.
હેડ હવે તું મંડપ વાળા કીએ, મોલું રાધા વાળાને બધું કીધું.
હું ક્યાં દુવાન ટાઈમ થાય તાર જાઉં. કેટલા વાગ્યા જોઈ? 5 જ વાગ્યા હજી.
એ પરખા, આપણે કાલ કુકુન જાન લઈને જવાનું છે.
એ હારું તો.
ડોશીને લઈ લેજી.
ડોશીની હતી એસી થાય છે.
એમ?
ચોહલા ખાય છે.
હું સોલા ખાય એટલે નહીં, ગળું ખાય એટલે ઓછું થાય ને. તો કોણ કોણ આવશો તમે?
હું ને મારો છોકરો આવશું.
અમુ?
હોય.
ભમાને ના લાવતા, અહીંયા આખી જાન બગાડશે વરો ઈ તો.
ચમ?
ઈ નથી આવ્યો, ગોંડો હે હારો.
હારું તો હું આવીશ એકલો તો.
એ હારું.
ચાલ હેમ તો બા.
ઘરે.
કેમ ઘરે?
તાર કાકા કુકુન કુકુન કાલ જાન લઈને જવાનું.
શાનું બોલામણું છે?
જાન લઈને જવાનું, જાન લઈને.
શાની જાન?
કુકુની.
મારા ભાઈબંધની?
હુએ.
એવું હોય એમ ને?
હમણે હીરો લાડી લાવશે, તું તો આમ ને આમ રહ્યો. તાર કાકાને કે.
એ આમ તો બા.
હા.
તમારા ઘોડ તો વેલા હાર પાડી લાવશે.
પાડી નહીં, ગાડી. અલા લાડી.
લાદી લે. ના ના, બે પાડી નાખી તું.
લાડી કુકુની.
હા, હારું તો કેવા આવજો ભાઈ, અમારે સોહલા બહુ ભાવે ખાવાના.
એ કુકુ આવશે તને કેવા.
હું મારા હાથ ઓલા લીધા હે ને, આમ આમ તાણે એટલે ફૂટે ઈ.
આમ આમ.
હા, એ ફૂટે ઈ. આમ ખબર હે ને, મારા હાથ અલગ ખાવાનું રાખવાનું.
પૈસા લઈ લેજે ઘણા બધા.
રોજ જોવા દેજે. આ શું કામ નહીં, હું રાખું.
20 રૂપિયા લઈ લેજે.
એમ તો બા.
હા.
જો હું ગૂગલ ના ખાયો હું તો આમ પૈસા પૈસા મને રાખો તો બધું કરવું પડે એટલે.
આ પૈસા તારે રખાય?
શું હે પણ?
આમ તો આ કુકુનો હા હા ખાયો બને તો શું કરીશ?
હાલ હાલ તો હું.
ક્યાં ગયો કુકુ? એ કુકુ, આ નહીં કુડા, ક્યાં ગયો? હારો શિખર.
શું મામા?
મામા કાકો હું તારા
કાકા શું?
તારા બધા ભાઈબંધને કિયા કે જાનમાં કાલ આવજો, તારી જાન લઈ જવાની.
કેમ બધા પાડન કેવું? પાડન શું કરવાની જાન?
પાડા નહીં, પાડા નહીં, પાડા.
તો
ભાઈબંધો તારા માણા.
ભાઈબંધ ભાઈબંધો.
હમણાં એક છોરું ભાઈબંધો જા, હાકરીએ જા.
ઓલા શું નામ એનું? ઓલો આપણે કમસીબન હરખબાન છોકરો રહ્યો ને ઓલો ભમન કેવા ગયા તા, એને મારો હા ખાયો બનાવવાનો હોય.
હરખબા. બમો ઓય એમ
હું હોય એને હાલું આવલે કઈ ના અહીંયા
તું કિયા એને મુને કઈ ના આવ્યો, એને કાકાને કઈ ના આવ્યો.
એન કા એન બેન કેમ કઈ ના એમને તમારે શું કરણ છે?
અલા એન ભાઈને તો એસિડિટી થાય છે, એન કાકાને કેવા ગયો તો.
કેમ બીપી ઘટઘટતા જાય? ડીપી ઘટઘટતા, હા ડીપી ઘટઘટતા નહીં.
હા ઓય એ પક્કા થઈ જાય તો.
દવાખાને પાસે મારે લાડીના બદલે ગાડી લાવવી પડે.
તો પછી તારી ગાડી લઈને પછી દવાખાને લઈ જવા પડે.
હું
જા તારા ભાઈબંધ આવે હતા હતા
સારું. અને ઓલું કોથળો પહેરવાનું સેટ કરાવજો મને, આમ આમ ટાઈમ કરાવ્યું હો.
નથી. શું?
ઓલું નહીં લાડા બધા આમ પહેરીને જતા હો, કીધું હે ને?
ચાલ ઓય કીધું હોય તો, કીધું હોય તો.
અને મારા મોટા બાપુને કહેજો. સારું જાઓ.
હા
કહેતા હું ભમાને મને તો ચમ ભૂલી જવા શિખર, આ સોળનું નતું સારું. હું એમ કોઈ ભમન કહેતા, એ ભમા કેમ આવતો નતો રગનમાં? કેમ નતો આવ્યો?
શું ભોંડા નગરમાં તેમ નતા?
તને નતું કીધું મારે કાકે?
પાડી લાયો?
પાડી નહીં, લાડી લાડી.
લાડી.
ખાવાનું ઘોડી ઘોડી નહીં, કટાડું મંગાવ્યું, કટાડા ઉપર બેસીને જાન લઈને જવાનું.
ભોંડા માર હાતો ગધારો નહીં, માર હાતો પાડો રાખ, પાડો.
ના ઓલી આપણે શું કે ઓલી કંકુમાની કૂતરી વિયાણી હે ને, એને અમથા હાથ ગલું ના હે અને તું એક ચડી જવાનું આવીશ ને જાનમાં.
હોય હોય હા, હું જ ને
મને હા કોઈ બની જવાનું સોપતિ બની.
હો તને સોપડી.
અને 4 વાગે આવજી અહીંયા મારા હાહુની આઘારે છે હો.
હારું તો હો આ તાખીન કપડા હે ફોડા ઘૂઘ દે ને ફોડા બાના.
તે આ પહેર લેવાના. આમ તમારે તો ઓલું કોથરા જેવું નહીં પહેરવું પડે એને શું હોય.
એવું હે
મારા કાકે વળી કોથરો સીડાવી દીધો.
સેવરાની તો કોથરો.
ના કોથરો. હા
હારું લે,
એ જવરા તમે સારું તો તું આય હટ અહીંયા.
હું તો જાણ પડશે ને. હારું. અને ઓલું શું કહેવાય, પાણી છાંટવાનું આવે ને ઓલું ડબ્બામાં તો અંતર.
પાણી નહીં, અંતર અંતર હોય. તું અહીંયા ભૂલી ના જતો ને બધી વેવણું વટશે તને.
હારું તો, હારું તો. અને શું કીધું, ગીતામાં સફરજન નાખીને આજે ખાવાના બહુ ભાવે.
હોય આપણે બે ખાશું.
હો
તું અમારે ઘરે આવી ખાઈને હટાવતો રે.
હારું, હું આવું હા આયો.
હોય હટાવજો.
તું બધાને કી આયો?
હવે હું તો બધાને કી આવ્યો, તું કી આવ્યો?
હું કી આયો હું. હમણાં કોઈ આવતો હશે.
એ મામા,
આ એ મામો નથી.
મામો હે તારો બા હે.
માર માસીને ફોન કરું તો.
મામો નથી.
એ શું થાય મને?
બા.
બા.
બા, માર માસીને ફોન કરો તો.
હા, તે તાર માસી.
ઓલી કરો તો ને.
હું એ કરો તો. હું એ
આ માર બા તો બધું ભૂલી જ જાય છે. માર કાકો સારું ધ્યાન રાખે છે.
એમને ના ખબર હોય ને તારી માસી કી.
હા,
હું
તે હું ઓલા ભમન કહીને આવ્યો, ભમો મારો હાથ રહેશે ને તમે ઓલું લાયા પહેરવાનું આમ આમ
શું શેરવાણી લાયા?
સેટટ કૂટ.
શેરવાણી.
હા હા, સેટટ કૂટ.
શેરવાણી શેરવાણી.
તા મામા અહીંયા બા મને માર માર ના કરતા હોય, અહીંયા ચોરી બસે.
તો ભૂલતો નહીં તું.
હા,
હા, અને અહીંયા સોરન ફરી કેમ લાવશે બસે? તમે કહેતા ખબર હે કે સોરીન ફેરવા ફરવાના, સોરન ફેરી ફરવા મારવાના.
એ સોરી માં ફેરા ફરવાના.
સોરી આવે સોરી.
હા, આપણે અહીં સોરન ફરી લઈને જશે અને એ ગવારની ફરી લઈને આવશે.
હા, મંડપ ની બનાવડાવે. હા હા,
હા,
એમ નહીં, એ સોરી માં ફરવાનું.
એમ.
તારે એમ તાર લાડી
આમાં એ મજાઓ
મંડપ ની હોય. આઈ માઈ.
એમ એમ એમ.
હે ચકરા અરે માર મામો ને માર માસી ને બધા બધા બધા.
કોણ?
હા, તાર માસી આમ.
હા, તો હું આ જો સાંડલો કરેલ હે, હવે લગન આવ્યું તું નહીં?
હા,
હા
હા,
લે હવે કિલો ખાંડ લેતા આય. કેટલી કિલો ખાંડ લેતા આય, આપણે ચા મૂકા હો.
કી લાવું?
ખાંડ તો ખાંડ જ આવે, એમાં કઈ નામ ના આવે.
હા,
ઓલા ઓલી ખાંડ મળે છે ને, આમ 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 મને કોર કરજો
સહી. હા, એમ.
હો. હું જાઉં હવે.
ડાયરેક્ટ તાડો તો વાપરો.
ના, અહીંયા કોર કરજો.
હાલે હાલે, હા લે ને હવે લઈ જા ને.
હા હા,
લે બિસ્કિટ ખાધ્યું.
બિસ્કિટ બિસ્કિટ ખાધી.
હું જાઉં હો.
જા. એ સારું.
ફોન કરી દીધો. હવે કાલે જાણ લઈને આવતા રહેશે. ને ખાંડ બાંડ ધોવે દીધી ને ઓલી ગુલાબ જાંબુ બને રહે.
ભાઈ
એ બરફી બનેલી છે, બધું બનેલું. હવે આજ બની જશે નહીં, 1 વાગી જશે.
હમ. એક તો વાગે જ ને.
એક તો વાગે ને.